જીરું તમે 3 વર્ષ લગન તમે જીરું એ ખેતર અંદર વાવો અને એ જગ્યામાં તમારે રોગ આવે આવે ને આવે, જીરું ફૂંકાઈ જાય ને ફૂંકાઈ જાય ને ફૂંકાઈ જ જાય. આટલું ડાખરું આપણને નડે અત્યારે જીરાનું. જોવા ઉપડે એટલે એક ફેર એની અંદર અહીંયા આપણે લગાવી દીધું છે, તો અહીંયા જો તક ધુવાણા નીકળે, અહીંયા પણ લગાવ્યું છે. આ હરવે હરવે આ તો કાયમ ઘા લગી ગયું. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે શું કરવાનું ખબર છે? જીરાનું ડાખરું આવે ને, જે આપણે જીરું કાઢી નાખીએ બરાબર, હલ્લર આવે, હલ્લરમાંથી જીરું કાઢી એટલે વાંહે જે ડાખરું આવે ને એનું કામ તમામ કરવાનું. એટલે કે આપણે એને ખેતરમાં રાખી કંઈ ફાયદો ન થાય, સમજ્યા? કારણ કે ખેતર અંદર રાખી તો આવતી વખતે તમે જીરું વાવો એટલે જીરા અંદર હુકારાનું આવવાની શરૂઆત જ ત્યાંથી થાય, જે ખરું હોય આપણે અહીંયાથી. એટલે એને કાં તો ખેતર બહાર નાખી દેવું જોઈએ, કાં એનું હરગાવી દેવું જોઈએ. એને અત્યારે કોઈક અમુક અમુક જગ્યાએ લઈ જાય છે, આનો ઉપયોગ કરવામાં કરે છે. આપણે જે આ ફર્નિચરમાં જે પાટિયા બનાવે ને ઓલા પરારના ને એવો બધે એનો ઉપયોગ કરે બરાબર. તો એ અમુક જગ્યાએ લઈ જાય છે, તો તમારે લઈ જવા વાળા હોય તો એ તો હંધાઈ કરતાં બેસ્ટ કહેવાય, કારણ કે તમને પૈસે મળે અને ખેતર સાફ થઈ જાય. પણ હવે અત્યારે ઓછા લેવા આવે છે, કારણ કે જીરાનું વાવેતર વધારે હતું એટલે આ ડાંખરા અતિ પ્રમાણમાં થઈ ગયા બરાબર. બધે ખેતરો ખેતર પીડાય એટલે ઓછા લઈ જાય. તો આનું શું કરવું જોઈએ? આ આને હે ને ખેતરની બહાર કાઢી નાખવાનું અને કાંઈ એવી મહેનત ન કરવી હોય તો હાવ દેશી ઉપાય શું છે? આ રહ્યો ઈ જો દુલા બાકેશ બાકેશ અડાડી દેવાની, સમજ્યા? ડાંખરાને લગાવી દેવાનું. તો આજે આપણે એ જ કરવાનું છે. ત્રણ ચાર ખેતરમાં આપણે લગાવવું બરાબર. લગભગ એકમાં તો લગી છે અત્યારે, લગાવીને જઈએ હું. હવે બીજા બે ખેતર બાકી રહે તો પેલા લગે છે એ તમને બતાવી દઉં કયા ખેતર અંદર લગાવ્યું છે કે કેટલું ડાખરું હતું હું બરાબર. પછી આપણે બીજે આગળ વધી અને એક ખેતર અંદર આપણે વાયર હકેલવાનો છે, જે એમાં જીરું બીરું ઉપાડીને કાઢી નાખ્યું, એમાં ડાંખરા ઢગો પીડ્યો, ખાલી વારો છે એ આગળ તમને ખબર પડી જાય છે. બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો, મજા આવશે. તો મેં જો આ ખેતર અંદર લગાવેલું છે બરાબર, પેલા હીને જ. તો જો પેલું આ ખેતર અંદર લગાવ્યું, આપણે ઓયડીવાળું જે ખેતર હતું, આ મોટું ખેતર, એની અંદર અહીંયા આપણે લગાવી દીધું છે. તો અહીંયા જો તક ધુવાણા નીકળે, અહીંયા પણ લગાવ્યું છે. આ હરવે હરવે આ તો કાયમ ઘા લગી ગયું, પણ આમાં થોડીક વાર લાગશે, કારણ કે આમાં ઓલી નાની નાની હાવ પરાર જેવું આવે ને, હાવ એટલે હાવ નાનું આવે, જે ભૂકી ઉડે એ ભૂકી નાની આવે, એના લીધે થોડીક વાર લાગશે, એટલે હરવે હરવે લગા રાખશે. બાકી આ એકદમ લગી ગયું, કારણ કે આ મોટું મોટું ડાખરું હોય એટલે. તો આ એક ખેતરનું થયું. હવે એ ખેતર અંદર લગાવી દીધું ડાંખરું અને હવે બીજા ખેતરમાં આવી ગયો હું. એ ખેતર છે જો આપણું આ, જે તમે આગળ બ્લોગમાં જોયું હોય ને તો ચાડિયાવાળું ખેતર હતું આપણું. હા, એ જો ચાડિયો અહીંયા પણ એ ઊભો છે અને આમાં બે ઢગા છે ડાંખરાના, તો આ બે લગાવવાના છે, આને લગાવી જ દેવા છે. એટલે નકર લગાવી નહીં અને હાંકવાનું થાય ત્યારે લગાવવાનું થાય અને લગે નહીં, એમણામ રહી જાય બરાબર. એટલે અત્યારે જ આને ઉપાડી લેવાનું થાય.
તો હાલો હવે જઈ અહીંયા અને લગાવી દઈએ આને. અહીંયા બીજા ઢગે વ્યાયો હો અને જો આ પવન છે એટલે આ થોડો થોડો ભૂસો લાવું એટલે કાયમ ઘા લગી જાય, નકર પવનના લીધે લગતું નહીં. જોવા ઉપડે એટલે એક ફેર. થયું ચાલુ લગવાનું. આ ઢગલું જો લગાવી નાખ્યા છે બે, આ ઓલું મોટા ડાખરા વાળો ઢગો અને આ વાંયથી ભૂકી ઉડે. હા, એ બરાબર ભૂકી થોડી ઘરે હરવે લગે, કારણ કે આ જાજો ઓલો હોય ને દબદબો એટલે. અને બાકી જો એક અહીંયા પણ લગી છે હાલપા. એટલે આ ખેતર અંદર બે ઢગા હતા, એ બે બે લગાવી નાખ્યા છે. અને હવે જાવું આપણે બીજા ખેતરમાં લગાવવા. બે ખેતરથી હજી એક ખેતર અંદર લગાવવા જવાનું છે. બે ખેતર અંદર તો હું હરગાઈ આવ્યો બરાબર ડાખરું, પણ હવે ત્રીજા ખેતરમાં એક વાંધો પીડ્યો છે. જો તમને બતાવું તો અહીંયા પણ આપણો ઢગો છે ને, અહીંયા આપણે જો કોખે ને હલો કરવા આવ્યું છે. અહીં તમને દેખાતું હોય તો કદાચ ઝાંખું ઝાંખું. આ તો અહીંયા હલો કરવા આવ્યું, એટલે કે જે ડાંખરા અંદર અમુક અમુક કોક કોક જીરું હોય ને, આ એ જીરું લેવા આવ્યું છે. તો હવે એને નાય કેમ પાડવી, નથી લેવા દેવું, ભલે લેતા હોય પછી એને લગાવી દઈશ. તો ઓલા બધું ડાંખરું લગે બરાબર એની રીતે એ તો લગા રાખશે. અને હું વ્યાયો જો આપણી આ ઓયડી પાછળ જે હતું ખેતર, એની અંદર આપણે જીરું આવ્યું હતું, એનો તાર હકેલવા, કારણ કે હવે તાર હકેલી લેવો જોઈશે, નકર આ ઓલા જે ઢોર આવે ને ભેંસું ને અમુક અમુક આંખ લાવી એ તોડી નાખશે તાર. એટલે તાર તાર આવી રીતે જો હું ગોળ ચકેડામાં હકેલું હું ચોરસ, અને અમુક અમુક જો આપણે ઓમે હકેલે કેમ ઓલું એક ધોકો લે નાનું એવું, અને એમાં ફરતી કોઈ હકેલતા જતા હોય. પણ હું આવી રીતે હકેલું કારણ આમાં હે ને હકેલાય હરખો, અને જ્યારે આપણે પાથરવાન થાય વીખવાન થાય ત્યારે મજા આવે વીખવાની એટલે. અને ધોકા તો એમણા ખોયડા રાખ્યા છે. તો આ રીતે હકેલવાનું છે. તો ફટાફટ હકેલી નાખો. આ એક જ ખેતરમાં તાર હકેલવાનું બાકી હતો, બાકી તો બીજી બધી હકેલી નાખ્યો છે. તો વારો હકેલી અને વ્યાયો જો ઓયડી વારો આવી રીતના બે ફીંડલા થયા છે જો. તો આ વારો હકેલી અને મેં કીધું અહીંયા પણ પછી આને મેકી દઈશું આપણે અંદર. અત્યારે ઓયડીનું ચાવી નથી મારી આગળ, દાદા લઈ ગયા છે. અને હવે વાત કરીએ આપણે જીરાના ડાંખરાની, તો કે જીરાના ડાંખરું રહ્યું ને એ અતિ પ્રમાણમાં છે ને ઝેરીલું આવે. તમે એની ઉપર પાણી પાવ ને એટલે જોઈજો કે પાણી એકદમ કલર ફેરવી નાખીએ રહ્યું ને, કારણ કે આપણે કેટલી બધી દવાનો ઉપયોગ કર્યો હોય અને એ પાણી પાછું માથે જાય એટલે જમીન અંદર જાય પાણી. શું થાય કે જે જમીન હોય અહીંયા ખરાબ થઈ જાય. બીજા પાકની નથી ખબર નડે કે ન નડે, બીજા પાકની નડે થોડું ઘણું, પણ જીરું તમે 3 વર્ષ લગન તમે જીરું એ ખેતર અંદર વાવો અને એ જગ્યામાં તમારે રોગ આવે આવે ને આવે, જીરું સુકાઈ જાય ને સુકાઈ જાય ને સુકાઈ જ જાય.
આટલું ડાખરું આપણને નડે અત્યારે જીરાનું. તમે અમુક અમુક લોકો શું કરે કે જે જીરાના ઢગા પીડા હોય, જીરાનું આપણે ડાખરું કાઢેલું પીળું હોય, એમણે જીરું કાઢેલું ઢગો પીળો હોય એને ખેતર અંદર એને પાથરી દે, એટલે એમને શું થાય કે છે ખાતરમાં કામ આવી જાય છે. પણ એ ખાતરમાં ન કામ આવે અને એ અમુકનું આપણે જમીનને નુકસાન કરે. આપણે પોર કે ગમે એ વર્ષે જીરું વાવવું હોય 3-4 વર્ષ લગનની સતત નડે એમ છે જીરાની. એટલા વિસ્તારમાં શું થાય, જીરાનો છોડો ફૂલ ઉતરે, જ્યારે જીરું ઉગે એટલે ઉતરે. મારે એ અનુભવ છે સમજે. મારે અહીંયા આ ખેતર રહ્યું એની અંદર મેં એક ફેરું જીરું એમણા રહેવા દીધું ડાંખરું. ચોમાસાનો વરસાદ આવ્યો એટલે ડાંખરું પલળી ગયું, પછી માથે મારી દીધી હતી દાંતી, એટલે એના લીધે એ બધું એમણા રહી ગયું હતું 2 વર્ષ પહેલાં. પણ આ વર્ષે મેં જીરું વાવ્યું ત્યારે પણ એની અંદર એને એ જ પ્રોબ્લેમ આવ્યો, કારણ કે એટલા ખરાબ વારમાં એને છોડવા ઉતરવા માંડ્યા અને હુકારો અહીંયાથી આવ્યો. એટલામાં પહેલાં હુકારો આવ્યો, એટલે કે છોડ જીરું જેમ વધતું જાય એમ ઉતરતું જાય, એટલે મારું ટાકેડી થઈ ગઈ હતી. એટલે આ થોડીક તકેદારી રાખવી, જે જેના ખેતર અંદર જીરાનું ડાંખરું પીળું હોય એને કાં બહાર નાખી દેવું, કાં એને હરગાવી દેવું, અને ક્યાં અમુક અમુક લોકો લેવા આવે તો એમને દઈ દેવું. આનકા અત્યારે નથી લેવા આવતા, નકર આપણો એવો વિચાર હતો દઈ દેવું તો, પણ હવે આનકા બધા ક્યાંય નથી લેવા આવતા. માઘીએ ઠેઠ મેં આમ જોયું હતું હળવદના હળવદ બાજુ લઈ જતા, પણ હવે અહીંયા તો દુનિયાના જીરા છે અને હવે અહીંયા કેદી પોગીની બધાય એ બધી લપવારી વાત થાય, એટલે આપણે લગાવી દીધું, કાંઈ વાંધો નહીં. એમ થાય એવું પડા ખેડવા, એક ખેડી નાખ્યું અંદર, એમાં સવારમાં લગાવી દીધું હતું. અત્યારે 1 2 3 3 પડા અંદર લગાવ્યું, 2 પડા બાકી છે. તો અને જીરાના ભાવ અત્યારે તો નીચા છે, 5000ની આજુબાજુ જાય. 5000ને તો કોક જ જીરામાં જાય, બાકી 4500 4500 જાય તો સારું કહેવાય. કાલ આપણે એક જીરું ચડાવ્યું હતું, કેટલો ભાવ આવ્યો એનો? 4650, 4650 રૂપિયા ભાવ આવ્યો એક જીરાનો. એટલે હવે આપણે નથી જીરું જાજુ ચડાવવું, રહેવા દેવું હમણાં, કાંઈ વાંધો નહીં. અત્યારે હવે જીરા પડા ખેડવાના કરી દઈ ચાલુ, અને હવે આપણે ઉનાળાના બધાય પડાને આપણે તપવા મૂકી દેવા, કાંઈ કંઈ બીજો પાક લેવાનો થતો નથી. હવે સિઝન આવતી ઉનાળો આખે આખો બધું તપશે બધાય પડા, અને ચોમાસામાં વાવેતર કરશું જાહેરનું, કપાસનું જે કરવાનું થાય. અત્યારે હું કાંઈ વાવતો નથી, ખાલી ઢોર હાટું એક થોડો કાંઈક બીજા ખેતર અંદર બાજરો વાવ્યો છે, અને અંદર આપણું જે એરા વાળું પડું રહ્યું ને જીરું હતું એમાં થોડાક 10 પારીએ જાહેરના કરવા છે ભેંસો હાટું, બસ આટલું જ કરવાનું થાય, બીજી કાંઈ નિરાય બિંદાસ. અને વાર હકેલી નાખ્યો છે, હવે બાકી 2 ટકા રહ્યા અને હવે ખેડવાનું ચાલુ. અત્યારે એક ખેતર અંદર ખેડવાનું ચાલુ છે અને એની અંદર રોટાવેટર મારવાનું સાંજે કોરાનું. અને હવે ઉપડું વાળીએ, કારણ કે અહીંયા પણ કાંઈ કામ નથી. સવારમાં આવી અને આ બધું લગાવ્યું અને થોડુંક એરંડા અંદર પાણી ભર્યું હતું, ત્યારે વ્લોગ સવારમાં નહોતો ચાલુ કર્યો. બાકી હમણાંથી ચેનલ અંદર અપ ડાઉન થઈ ગયા એ વિડીયો, કારણ કે જીરું નીકળી ગયું. આપણે જીરામાં ચાલુ ચેનલ કરી હતી, જીરાવાળા જીરું જોઈ ગયા, બાકી હવે કોઈ આપણા વિડીયો ઓછા જોઈએ તો થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો.
અને આપણે ખેડૂતના જો વિડીયો નાખી ખેતીના જ આવા, તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલમાં નવા હોય તો. અને આજનો વ્લોગ આપણે વિડીયો કયો, વ્લોગ કયો, જે કયો, આજે આપણે પૂરો કરી. બાકી બધાને જય માતાજી અને જય શ્રી રામ.